મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવેના હસ્તે કરવામાં આવ્યા, જેમાં મુન્દ્રા વેરાઈ કૃપા સોસાયટી મધ્યે એમ ફોર ફાઉન્ડેશનના સહયોગથી ટ્રાન્સવર્લ્ડ સ્પોર્ટ સેન્ટર બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું છે. મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા જયરામસર તળાવને લેક ડેવલપમેન્ટ કરી અનેરો ઓપ આપવામાં આવ્યો છે, જ્યારે અન્ય વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસ યોજના યુડીપી અઠ્યાસી હેઠળ ગૌરવપથ ફેઝ ટુ બારોઈ રોડ તેમજ મુન્દ્રા બારોઈના જુદા જુદા વિસ્તારમાં એકથી સાત વોર્ડમાં સીસી રોડ, પેવર બ્લોક રોડના કામો, મુન્દ્રા બારોઈ નગરપાલિકા પાણી પુરવઠા યોજના હેઠળ જુદી જુદી જગ્યાએ બાઉન્ડ્રી વોલનું કામ, બોર બનાવવા તથા મોટર ખરીદી, જુદા જુદા વિસ્તારમાં એલઈડી સ્ટ્રીટ લાઇટના કામો તેમજ ખારી મીઠી રોડ મધ્યે આવેલ શ્રી મતિયાદેવ મંદિર પાસે બગીચાના કામનું ખાતમુહૂર્ત ધારાસભ્ય શ્રીના હસ્તે કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધ દવે, મુન્દ્રા બારોઈ નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી તેમજ ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, ધર્મેન્દ્રસિંહ ઝાલા, ડાયાલાલ આહિર, કિશોરસિંહ પરમાર, ડાયાલાલ ગોહિલ, સંજય ઠક્કર, અશ્વિન મહેતા, કુલદીપ ધુવા તેમજ મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા વગેરે બહોળી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મુન્દ્રા ગામમાં ટ્રાન્સવર્લ્ડ સીએફએસ અને એમ ફોર ફાઉન્ડેશનના સહયોગથી આ વેરાઈ કૃપા સોસાયટીની અંદર સુંદર મજાનું એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું, નાનકડું એવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નિર્માણ થયું છે, જેના નાનામાં નાના બાળકો છે એ પણ અહીંયા આનંદ લઈ શકશે. એને આનંદ કરાવવા માટે વડીલો હશે ઘરના, તો એ પણ અહીંયા બેસી વોક કરી ચાલીને એ પણ આનંદ લઈ શકશે. યુવાન ભાઈ બહેનો હશે કે કોઈને બેડમિન્ટન રમવું હશે, કોઈ વોલીબોલ રમવું હશે, તો એના માટે પણ કોર્ટ અહીંયા તૈયાર થયેલા છે. તો કુલ મળીને એક રમતગમતનું મેદાન યુવાનિયાઓ માટે અહીંયા જગ્યા ખુલી છે. વોલીબોલ રમીને પોતે વોલીબોલની ટીમ, શૂટિંગ ટીમ કે વોલી ટીમ, જે પ્રમાણે વોલીબોલ રમતા હોય એ ટીમ સાથેનું વોલીબોલ અહીંયા રમી શકશે, લોકો આનંદ લઈ શકશે. રમતગમતથી શરીર ફિટ રહેતું હોય છે. હમ ફિટ તો ઇન્ડિયા ફિટ, દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૂત્ર આપ્યું છે અને આપણે સૌએ શારીરિક ફિટ રહેવા માટે, આપણા દેશને પણ ઉપયોગી થવા માટે થઈને ફિટ રહેવા માટે વ્યાયામ, કસરત, રમતગમત આ સાથે મળતા રહેવું જોઈએ. તો એને એક ઉપયોગી થતું અને સ્પોર્ટ્સમેન સ્પિરિટ, રમતમાં હંમેશા સ્પોર્ટ્સમેન સ્પિરિટ આવતી હોય છે અને એ જીવનમાં ખૂબ ઉપયોગી થતી હોય છે, એ આપણને અહીંયાથી પ્રાપ્ત થશે એવી મારી શુભેચ્છા છે. સાથે સાથે મુન્દ્રા બારોઈ નગરપાલિકાએ પણ વિકાસના કાર્યો અહીંયાથી કર્યા છે.
અંદાજિત ચાલીસ પિસ્તાલીસ લાખનું આ બગીચાનું નિર્માણ છે. સાથે સાથે પાંચેક કરોડ રૂપિયાના ખર્ચે નગરપાલિકાએ વિવિધ વિકાસના કાર્યો, ગટર લાઇનનું કામ છે, સીસી રોડનું કામ છે, લાઇટનિંગનું કામ છે, બગીચાનું કામ છે, આવા વિવિધ કાર્યોનું આજે અહીંયાથી ખાતમુહૂર્ત પણ કર્યું છે, જે આવનારા દિવસોમાં સેવાકીય કાર્ય તરીકે, સેવાના પ્રકલ્પ તરીકે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના રહેવાસીઓની સુખાકારીમાં વધારો કરવા માટે પ્રાપ્ત થશે.
જે મુન્દ્રા મધ્યે જયરામસર તળાવ અને ટ્રાન્સવર્લ્ડ દ્વારા સીએસઆર ફંડમાંથી ખૂબ સારામાં સારો વેરાઈ કૃપાની અંદર બગીચો, આ બંનેનું લોકાર્પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે થયું. તેમજ વિવિધ વિકાસના કામો જેમ કે સ્ટ્રીટ લાઇટનું કામ હોય અને એક જેની બધાને પ્રતીક્ષા છે એવું ગૌરવપથ ફેઝ ટુ બારોઈ રોડ, એનું પણ ખાતમુહૂર્ત આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે અહીંથી થયું છે. આજે સીએસઆર ફંડમાંથી વેરાઈ કૃપાની અંદર ખૂબ સારામાં સારો બગીચો બન્યો છે. મુન્દ્રાની અંદર જ્યારે એક પણ બગીચો નહોતો ત્યારે અત્યારે નગરપાલિકા દ્વારા અને કંપનીના સીએસઆર ફંડને સાથે રાખી અને મુન્દ્રામાં દરેક વોર્ડમાં એક બગીચો અત્યારે નિર્માણ પામે છે. એમાંથી ત્રણ તો લોકાર્પણ પણ થઈ ચૂક્યા છે. તો આવા મુન્દ્રાની અંદર હજી પણ વિકાસના કામો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના માર્ગદર્શન હેઠળ મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિકાસના કામોમાં ખૂબ આગળ વધશે એ જ ભાવ અને અભ્યર્થના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.